અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. લાઈક કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ. મિત્રો, ક્યાંથી જોવું એ જરાક કોમેન્ટમાં ભાઈ જણાવજો. અને વરસાદ પાણી કેમ છો એ મિત્રો જરાક કોમેન્ટમાં ભાઈ જણાવજો. અને ક્યાંથી જવું એ મિત્રો જરાક જણાવજો. હાલો મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો, માંડવી પાવાનું હાલે છે ભાઈ, વરસાદ પાણી નથી ભાઈ. તમારે હોય તો જરાક કોમેન્ટમાં જણાવજો ભાઈ. અમારે તો વરસાદ પાણી અત્યારે છે નહીં મિત્રો. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કેમ છો મિત્રો, મજામાં હશો? મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. જોઈ લ્યો મિત્રો, નારિયેલી નારિયેલી મિત્રો, બધેમાં નારિયેલ આવી ગયા છે. પણ નારિયેલી ગદી મિત્રો એવી છે કે આમાં નારિયેલ દુનિયાની હોય પણ છે, ઝીણો ઝીણો મલક આવી પડ્યો, પણ એકે ઠેરાતું નથી મિત્રો નારિયેલ. હવે એની કંઈક તમે પ્રોસેસ જાણતા હો તો મિત્રો જરાક કોમેન્ટ કરીને મિત્રો જણાવજો. હવે નારિયેલીમાં નારિયેલ બે ત્રણ વખત જરાક વડેરા થયા, બાકી આવી હાવ જમે લંબે પડી ઝીણું ઝીણું નારિયેલ જ. જ્યાં સામું દેખાય નારિયેલ ઝીણું ઝીણું, પણ બધું સુકાઈ જાય. હવે એનું કારણ તો શું હોય મિત્રો, જરાક ખબર હોય તો મિત્રો જરાક કોમેન્ટમાં જણાવજો મિત્રો. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ. મિત્રો, કેમ છો મિત્રો, મજામાં હશો? મિત્રો, આ આંબાનો રોપડો વાવલ છે. આ મિત્રો જાંબુડી વાવલ છે મિત્રો. અને આ એ પાછું એક આંબાનો છોટું છે મિત્રો. આ એક ઝીણકું ગોટલું વાવ્યું તો એ મિત્રો ઉગી ગયું. અને આ મિત્રો જાંબુડી છે. આ પાછો આંબો છે મિત્રો. અને આ પાછી જાંબુડી મિત્રો. હાલો મિત્રો, અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. કેમ છો મિત્રો, મજામાં હશો? મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ. કેમ છો મિત્રો, મજામાં હશો? મિત્રો, લાઈક કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. મિત્રો, આજે મગફળી પાવાનું હાલે છે ભાઈ. વરસાદ બરસાદ નથી ભાઈ. તમારે વરસાદ હોય તો જરાક મિત્રો કોમેન્ટમાં જણાવજો ભાઈ. અને મિત્રો, કોમેન્ટ લખો તો ભાઈ ગુજરાતીમાં લખજો, ઇંગ્લિશ મિત્રો, આ બહુ આવડતું નથી, એટલે કોઈ પણ મિત્રો કોમેન્ટ લખો તો ભાઈ ગુજરાતીમાં લખશો. કેમ છો મિત્રો, મજામાં છો? અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. કેમ છો મિત્રો, મજામાં હશો? એ મારા હૃદય કમલનું ફૂલ ફૂલણું પાંચ પકડિયારું, એ અમારા હૃદય કમલનું ફૂલ ફૂલડું પાંચ પકડિયારું. એ ફૂલ લઈને હું તો શિવ મંદિરે ગયો તો, એ ફૂલ લઈને હું તો શિવ મંદિરે ગયો તો, એ પાર્વતીએ જપ્યું મારું ફૂલ ફૂલડું પાંચ પકડિયારું. એ મારા હૃદય કમલનું ફૂલ ફૂલડું પાંચ પખડિયારું. હાલો મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર ભાઈ. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. કેમ છો મિત્રો, મજામાં હશો ભાઈ? તમારે વરસાદ પાણી છે કે નહીં મિત્રો, જરાક કોમેન્ટ કરીને જણાવજો ભાઈ. ક્યાંથી જોવ છો મિત્ર, જરાક કોમેન્ટ કરીને ભાઈ જણાવજો. અમારે તો મિત્રો આજે વરસાદ નથી ભાઈ, તમારે હોય તો જરાક કોમેન્ટ કરીને જણાવજો ભાઈ. અમારે તો માંડવી પાવાનું હાલે ભાઈ મિત્રો, પણ વરસાદ નથી ભાઈ. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે. નમસ્તે નમસ્તે ભાઈ. એક મિત્ર જોડાણા હે ભાઈ, પણ નામ ઇંગ્લિશમાં છે એટલે બહુ ખબર નથી પડતી ભાઈ. પણ નમસ્તે નમસ્તે ભાઈ, જય માતાજી. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. મિત્રો, કોમેન્ટ કરો તો ભાઈ ગુજરાતીમાં કરજો મિત્રો, ઇંગ્લિશ બહુ આવડતું નથી ભાઈ. નમસ્તે નમસ્તે ભાઈ, નમસ્તે. બહુ ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો, જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ. નમસ્તે ભાઈ, નમસ્તે. બે ને ત્રણ ત્રણ મિત્ર ભાઈ જોડાણા હે. ખૂબ ખૂબ આભાર ભાઈ, અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. મિત્રો, લાઈક કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર ભાઈ. તમારે વરસાદ પાણી કેમ છે મિત્રો, જરાક કોમેન્ટ કરીને જણાવજો ભાઈ.
અને મિત્રો, કોમેન્ટ કરો તો ભાઈ ગુજરાતીમાં કરજો મિત્રો, ઇંગ્લિશ બહુ આવડતું નથી ભાઈ. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ. કેમ છો મિત્રો, મજામાં હશો? એ ધણ ધીંગાણે જના માથા મસાણે ને પાળીઓ થઈને પૂજાવું ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. મિત્રો, ક્યાંથી જોશે જરાક કોમેન્ટમાં મિત્રો જણાવજો ભાઈ. ભાઈ, વરસાદ પાણી છે નહીં મિત્રો, જરાક કોમેન્ટમાં જણાવજો મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર ભાઈ. મિત્રો, લાઈક કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કેમ છો મિત્રો, મજામાં હશો? મિત્રો, કોમેન્ટ કરો તો ભાઈ ગુજરાતીમાં કરજો મિત્રો, ઇંગ્લિશ બહુ આવડતું નથી ભાઈ. કોમેન્ટ કરો તો ભાઈ ગુજરાતીમાં કરજો, ઇંગ્લિશ મિત્રો બહુ આવડતું નથી. કેમ છો મિત્રો, મજામાં હશો? અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. કેમ છો મિત્રો, મજામાં હશો? અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો, ખૂબ ખૂબ ધન્યવાદ. શું ચાલી રહ્યું મિત્રો, જરાક કોમેન્ટમાં જણાવજો ભાઈ. વરસાદ પાણી છે કે નહીં એ મિત્રો જરાક કોમેન્ટમાં જણાવજો ભાઈ. મિત્રો, અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતો રહેજો મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ. અને બીજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ છે ઉકાભાઈ ભજનીક. ભજન જોવા માટે મિત્રો એ મારી ચેનલનું નામ છે ઉકાભાઈ ભજનીક. એ ચેનલ ખોલી અને મિત્રો ભજન સાંભળજો. એમાં મિત્રો લાઈક કરજો, કોમેન્ટ કરજો મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ. કેમ છો મિત્રો, મજામાં હશો મિત્રો? લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ.
કેમ છો મિત્રો? મજામાં હશો ભાઈ? લાઈક કરજો, કોમેન્ટ કરજો ભાઈ. મિત્રો, સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. ભાઈ, બીજી એક મારી ચેનલ છે યુટ્યુબની અંદર મિત્રો, એમાં છે ઉકાભાઈ ભજનીક, ગામ કેનેડી. મિત્રો, એ જરાક સર્ચ મારી અને જોજો, આવી જાય તો મિત્રો એ મારી ચેનલમાં ભજન આવશે અને ભજન મીડિયમ આવડે પણ ભાઈ એ મિત્રો જોતા રહેજો ભાઈ, લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. કેમ છો મિત્રો? મજામાં હશો? મિત્રો, લાઈક કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. હાલો મિત્રો, ક્યાંથી જોશે ભાઈ જરાક કોમેન્ટમાં જણાવજો ભાઈ. અને વરસાદ પાણી છે કે નહીં એ મિત્રો જરાક કોમેન્ટની અંદર જણાવજો ભાઈ. અમારે ત્યાં મિત્રો વરસાદ છે નહીં ભાઈ, પાણી હાલે છે માંડવીમાં. એક પાણી કાઢી લીધું ને બીજું પાણી મિત્રો. જય માતાજી, જય માતાજી ભાઈ. કેમ છો ભાઈ? અમારી લાઈવ લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો, લાઈક કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ. લટર પટલ લાઈક, લટર પટલ લાઈક. મિત્રો, અમારી જય માતાજી ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ, તમારું સ્વાગત છે મિત્રો. સાથે ત્રણ. હાલો મિત્રો, રામા જય રામાધણી, જય રામાધણી ભાઈ. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. કેમ છો મિત્રો? મજામાં છો? મિત્રો, વરસાદ પાણી છે કે નહીં જરાક કોમેન્ટમાં જણાવજો ભાઈ. અમારે તો વરસાદ પાણી અત્યારે છે નહીં, મગફળીમાં પાણી હાલે છે ભાઈ મોટરું. મિત્રો લાઈક. અરે કેમ છો કાકા? એકદમ મજામાં ભાઈ. ઇંગ્લિશમાં નામ છે એટલે નામ તો બહુ મિત્રો વાંચતા ના આવડે, પણ એકદમ મજામાં. અહીં તમે કેમ છો? મજામાં છો ભાઈ? અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા. જય હિન્દ, જય હિન્દ ભાઈ, જય હિન્દ. અમારી લાઈવમાં જોડા. જય સોલંકી દીપકભાઈ, સોલંકી દિલીપભાઈ નામ છે. ધન્યવાદ દિલીપભાઈ, ધન્યવાદ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. રાકેશભાઈ, રાકેશભાઈ ફોજી, જય માતાજી ભાઈ રાકેશભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ. મિત્રો, લાઈક કરતા રહેજો, મિત્રો કોમેન્ટ કરતા રહેજો. ક્યાંથી જોવો છો એ મિત્રો જણાવજો અને મિત્રો જરા કોમેન્ટ કરો તો ભાઈ, ગુજરાતીમાં કરજો મિત્રો, ઇંગ્લિશ બહુ આવડતું નથી ભાઈ.
મિત્રો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. રાજસ્થાન ભાઈ, ભાઈ રાજસ્થાનથી ભાઈ જોડાણા હે ભાઈ. ઇંગ્લિશમાં નામ છે એટલે મિત્રો નામ તો ઇંગ્લિશ નથી આવડતું એટલે બહુ ના આવડે, ગુજરાતીમાં કોમેન્ટ કરો તો એ આવડે ભાઈ. બીજા ભાઈ જોડાણા છે મારું પાલીતાણા. જય પાલીતાણાવાળા ભાઈને જય માતાજી ભાઈ, લાખ લાખ મારા વંદન ભાઈ. કેમ છો મિત્રો, મજામાં છો? રાકેશભાઈ ફૌજીભાઈ, બીજા એક ભાઈ જોડાણા હે ભાઈ રાકેશભાઈ, રાકેશભાઈ ફૌજીભાઈ. રાકેશભાઈ જય માતાજી, જય. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ, ધન્યવાદ. મિત્રો લાઈક કરતા રહેજો. તમારે મિત્રોની તમારે મિત્રોની આ વરસાદ પાણી છે કે નહીં મિત્રો? અમારે તો વરસાદ પાણી છે નહીં અત્યારે, અત્યારે મોટરું હાલે છે પાણીમાં ભાઈ. મિત્રો લાઈક કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ. મિત્રો મિત્રો સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક કરતા રહેજો મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ. કેમ છો મિત્રો? એકદમ મજામાં છો ભાઈ? જોઈ લ્યો મિત્રો, આ મિત્રો કણેલનું ઝાડવું છે મિત્રો, ફૂલ ખૂબ આવ્યા સારા સરસ. અને આ મિત્રો ચીકુડી છે, ચીકુડીમાં ઝીણા ઝીણા મિત્રો ચીકુડા આવ્યા છે. ચીકુડા જ્યાં દેખાય ઝીણા ઝીણા ચીકુડા મિત્રો આવ્યા છે. આ ચીકુડી વાવલ છે મિત્રો. ત્યાંથી હાલતા મિત્રો આ એક નારિયેલી વાવલ છે, પણ આની કંઈ તમને પ્રોસેસની ખબર હોય તો આમાં નારિયેલ એકદમ બહુ જ આવ્યું, પણ હવે આમાં ઝીણા ઝીણા નારિયેલ છે ને હુકાઈ જાય છે. આની કાંઈ પણ કોઈ પણ માહિતી હોય તો મિત્રો જરાક કોમેન્ટમાં જણાવજો ભાઈ. મિત્રો લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ. કેમ છો મિત્રો, મજામાં છો? આ નારિયેલી છે, આ નારિયેલીમાં કંઈક મિત્રો સારા નારિયેલ ઠેરાણા છે અને ઓલી નારિયેલીમાં બહુ નથી, આ બે નારિયેલીમાં વધારે છે મિત્રો નારિયેલ. મિત્રો લાઈક કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો જરાક કોમેન્ટ કરો તો ભાઈ ગુજરાતીમાં કરજો મિત્રો, ઇંગ્લિશ આવડતું નથી. અને મિત્રો વરસાદ પાણી તમારે કેમ છે એ જરાક કોમેન્ટ કરીને જણાવજો ભાઈ. અને ક્યાંથી જોવો છો એ જરાક મિત્રો કોમેન્ટ કરીને જણાવજો ભાઈ. અમારે અત્યારે વરસાદ નથી ભાઈ, માંડવીમાં પાણી હાલશે મોટરું ભાઈ, પાવાનું હાલે, આજ બે દિવસે ચાલુ કર્યું બરાબર. તમારે વરસાદ હોય તો જરાક કોમેન્ટ કરીને મારા ભાઈ જણાવજો. મિત્રો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે ભાઈ. કેમ છો મિત્રો, મજામાં હશો? શું ચાલી રહ્યું મિત્રો, જરાક કોમેન્ટ કરીને ભાઈ જણાવજો. મિત્રો લાઈક કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે ભાઈ.
રાજેશભાઈ ફૌજી, જય માતાજી, જય માતાજી. પછી કાકા એક હરા હરામી મને બહુ બહુ કાકા એક હરામી મને બહુ હેરાન કરે છે. કોણ ભાઈ તમને હેરાન કરે? મિત કાકા એક હરામી મને બહુ હેરાન કરે છે. કોણ છે મિત્રો? લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે ભાઈ. એ બીજા એક ભાઈ છે, ઇંગ્લિશમાં છે, પણ હવે નામ તો મિત્રો નથી આવડતું ઇંગ્લિશમાં છે એટલે રાજસ્થાનથી છે. અને બીજા ભાઈ છે, મારું પાલીતાણા છે. પછી એક બીજા ભાઈ છે રાજેશભાઈ ફૌજી, એ જોડાણા. ભાઈ, અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે ભાઈ. સીતારામ, સીતારામ ભાઈ, અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે મિત્રો. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે. કેમ છો મિત્રો? મજામાં છો? વરસાદ પાણી કેમ છે મિત્રો? જરાક કોમેન્ટ કરીને ભાઈ જણાવજો. હાલો મિત્રો, લાઇટ આવી ગઈ છે. હવે મિત્રો પાવા જવું છે ભાઈ. લાઇટ હમણાં આવી હતી નહીં, વહી ગઈ હતી ભાઈ. અત્યારે હવે મોટર ચાલુ કરવા જ આવી છે ભાઈ. હાલો મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે ભાઈ. કેમ છો મિત્રો? મજામાં હશો ભાઈ? સીતારામ ભાઈ, સીતારામ. કેમ છો? મજામાં હશો ભાઈ? મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. મિત્રો, આ મારી માંડવી છે. માંડવીમાં કાંઈ મિત્રો ઘટતું નથી, પણ વરસાદની મિત્રો જરૂર. આ પડું તો મિત્રો પાઈ લીધું, પરલા પડામાં પાણી હાલે છે. હાલો મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે ભાઈ. કેમ છો મિત્રો? મજામાં હશો ભાઈ? લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે ભાઈ. હાલો મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવ ચેટમાં તમારું સ્વાગત છે ભાઈ. કેમ છો મિત્રો? મજામાં હશો ભાઈ? હાલો મિત્રો, હવે લાઈવ બંધ કરું છું ભાઈ. હવે મારે મોટર ચાલુ કરવાનું થાય છે મિત્રો.